નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બુટલેગરોનો પોલીસથી બચવા નવો કિમિયો, માઈનોર કેનાલ પર સંતાડેલો શરાબનો જથ્થો ઝડપાયો. તહેવારો ટાણે દારૂના શોખીનોને માંગ મુજબ સ્ટોક પહોંચાડવા બુટલેગરો સક્રિય થયા છે અને પોલીસથી બચવા અવનવા પેતરા અજમાવી રહ્યા છે, જેથી પોલીસ પકડથી બચી શકાય. પરંતુ પોલીસ પણ બુટલેગરોને માત આપી રહી છે. હ્યુમન સોર્સિસની માહિતી મળતા એલસીબીએ કારવાનથી નાના ફોફડિયા જવાના રસ્તે ચુડેલ માતાજીના મંદિરની સામે માઇનોર કેનલ પાસે સર્ચ કર્યું હતું, જેમાં પોલીસ ચોંકી ઉઠી હતી. સંતાડી રાખેલો આઠ લાખ ઓગણસાઠ હજારનો દારૂ, બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે પ્રોહિબિશનના ગુનામાં સન્ની ઉર્ફે લાલુ રાઠોડ સહિત કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ કિશોરોની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.